નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Sigotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક સલાહ સૂચન ને માહિતી વિશેનો આ વિડીયો છે ને અમારા દર્શકો કમેન્ટમાં કહે છે મિત્રો કે માતાજીનું કોઈ વેણ ના કાપ્યો હોય ને માતાજીની ઓટી પડી હોય ને માતાજી રિસાઈ ગયા હોય તો શું કરવું? માતાજીનું કોઈ વેણ કપાઈ ગયું હોય ને માતાજીનું વેણ કપાઈ ગયું, માતાજી મનાતી ના હોય અને ન્યાય આપ્યો હોય પણ તો માતાજીનો ફોન વરો અને ધર્માદો કર્યો હોય તો માતાજી હજી મનાતી ના હોય તો શું કરવું? આ તમામ વિષયનો આ મિત્રો વિડીયો છે. તો મિત્રો, પહેલા પ્રથમ તો એક વાત કરું કે તમને કેવી રીતે માતાજીની ઓટી પડી છે, કેવી રીતે નથી પડી, તો તમને પહેલો ખ્યાલ હોવો જોઈએ. અને જો ખ્યાલ ના હોય ને તો એ પણ માતાજીની ઓટી સુધરી શકે છે કે એ ઓટી કોણે પાડી છે એ પહેલાં પણ જાણવું પડે મિત્રો, કે ઘરની આપણે ઓટી જે આપણે પાડી છે કે આપણે દાદાએ પાડી છે, આપણે પિતાજીએ પાડી છે કે આપણે કુટુંબ પરિવારે પાડી છે. તો મિત્રો, માતાજીની ઓટીમાં એવું છે કે માતાજી તમે પૂજતા હોય, માતાજી તમે કાયમી માટે પૂજતા હોય, માતાજીનો કંઈ ઘંટિયા જે પૂજતા હોય, દીવો અગરબત્તી કરતા હોય, એની અંદર તો તમે બીજું દેવ લાવીને બેસાડી દો તો માતાજીની ઓટી પડી જાય છે. તમે માતાજીની રજા લીધા વગર, કોઈ કુળદેવની રજા લીધા વગર કોઈ દેવને તમે ઘેર બેસણમાં આપો, કુળદેવ બહારનું કોઈ દેવ હોય તમે સ્થાપન કરી નાખો તો માતાજીની કુળદેવની ઓટી પડે છે. અને કોઈ મઠની અંદર તમે માતાજીને પૂછ્યા વગર માતાજીને મનાતો પૂજા દેવ લાશની મઠની અંદર બેસાડી દો તો માતાજીની ઓટી પડે છે. તો મિત્રો, આનું કારણ શું છે? અત્યારે મિત્રો તમે નિયમ રાખજો કે દેવ દુઃખ લગભગ જેની પાસે રૂપિયા છે એ દેવને ઓછું માને છે, જેની પાસે રૂપિયા નથી એ દેવને માને છે. મિત્રો, દેવ કરે કોઈ ના કરે, દેવ મહાન છે, દેવ શક્તિ છે. ભગવાનને પણ દેવ માતાજીને એમને ન્યાય આપ્યો છે કે તમે જાઓ ધરતી પર ને માતાજીને કોઈ બી કુળદેવ તરીકે પૂજાતા હોય, એમને વચન આપેલું, એમને વરદાન આપેલું છે. કુળદેવી માતાને ખુદ ભગવાને કીધેલું કે તમે કુળની રક્ષા કરો અને કોઈ એમનું કુળ વધારો, એટલે કુળદેવી માતા કહેવાય. કેમ કે આપણું કુળ વધારવા વાળી અને કુળદેવનું રી માતા કુળનું રક્ષા કરવા વાળી માતા છે. તો મિત્રો, પહેલા પ્રથમ તો એક ચડાવ ડેરો તો અત્યારે લોકોને ઘેર ઘેર હોય છે, પણ તમે ચડાવ ડેરાની પાછળ બહુ દોડો ને તો દુખાવે છે. એક કુળદેવી માતા પકડી રાખવો ને તો મિત્રો ક્યારે દુખાવતું નથી. પહેલા પ્રથમ તો વાત એ કરીએ કે મિત્રો, કુળદેવી માતા તો ઘણાને લોકોને કોઈ કુળદેવી માતાને કંઈ વધામણા કરતા નથી, કંઈ કરતા નથી, એટલે શું થાય એમને પણ ખ્યાલ નથી હોતો. તો કુળદેવી માતાનું તો પહેલાં તમે નક્કી કરો તમારી કુળદેવી માતા કઈ છે, કુળદેવી માતાને વધામણું આપણે દાદા પરદાદા શું કરતા, અને કદાચ એવી ખબર ના હોય કે આપણે કુળદેવી માતા કઈ છીએ અને વધામણું શું કરતા, તો બીજું કોઈ નહીં મિત્રો, 12 મહિને માતાજીને તમે ઉખડી કરીને હે માં ભગવતી, હે માં જગદંબા કરીને માતાજીને જમાડી શકો છો. કેમ કે હે માં કુળદેવ વગર કોઈ અત્યારે દુનિયાની અંદર કુળદેવી તો લોકોને તમામને કુળદેવી માતાજી, ભગવાનને પણ કુળદેવી માતા હતી, કૃષ્ણ ભગવાને માં હર્ષિત માતા હતી, એમને કોલા ડુંગરવાળી માતા હર્ષિત માતાજી કોઈ કુળદેવી માતા કૃષ્ણ ભગવાનને પણ હતી, ભગવાનને પણ કુળદેવી માતા રામચંદ્ર ભગવાનજીને હતી, પણ કોઈ બી કુળદેવી માતાઓ છે મિત્રો.
તો કુળદેવી વગર કોઈ નથી અત્યારે. કુળદેવી પેલીમાં તો અત્યારે ઘણા લોકો નથી માતાજીને માનતા, પણ કુળદેવી તો બધા લોકોનો હોય છે મિત્રો. કેમ કે કુળ વગર, મા વગર કોઈ અત્યારે કોઈ બેઠા હોતા જ નથી. તો મિત્રો, કુળદેવને ખ્યાલ ના હોય, કુળદેવી માતા કહે છે દાદા પરદાદા શું કરતા એ ખ્યાલ ના હોય તો 12 મહિને તેને નોરતાની અંદર, નોરતાની આઠમના દિવસે તમે બીજું કાંઈ ના કરો, કાંઈ નહીં, ખાલી સુકડી હવા પાસેની સુકડી કરીને કે હે મા ભગવતી, અમને ખ્યાલ નથી, અમારી કુળદેવી કઈ છે, કયું નામ છે, ક્યાં બેઠી છે, મા ભગવતી અમારી કુળની રક્ષા કરવા, મા કુળદેવી જે હોય અમારી મા ભગવતી, એટલે કોઈ બી દેવી આવી જાય, માં કોઈ બી દેવી આપણી કુળદેવી હોય, માં શક્તિ આવી જાય, માં જગદંબા કહી હોય તો ચાલે, કે માં કુળદેવી, હે માં ભગવતી, હે માં જગદંબા, આ તને જમાડું 12 મહિને, 12 મહિને તને ભોગ આપું છું, મારા કુળની રક્ષા કરજે અને મારું કુળ વધારજે મિત્રો. આવી કરી માતાજીને જમાડશો તો કુળની અંદર કોઈ દાડો તકલીફ નહીં આવે, આપણું કુળ આગળ વધશે મિત્રો. તો મિત્રો, કુળદેવીને તો જમાડવી જરૂરી છે. પછી બીજી વાત કરીએ કે આપણે ઈષ્ટદેવ કે આપણે કોઈ ચડાવ ડેરું છે કે નથી એ ખ્યાલ ના હોય તો કોઈ વાંધો નથી. તો આપણે તો માતાજીને તમે જમાડવાનું ચાલુ કરશો, માતાજી તમને જાતે જ તમને જગાડીને કહેશે કે તમારે આ દેવ છે બીજું, આ તમે તમારા ઘંટિયા દેવને પૂજતા હતા. પણ મિત્રો, કુળદેવને રાજી કર્યા સિવાય કાંઈ નથી. કુળદેવી પહેલી માનશો, કુળદેવને રાજી કરશો, કુળદેવને જમાડશો તો જ તમે સુખી થશો મિત્રો. કુળદેવને નહીં માનો, કુળદેવને નહીં જમાડો, કુળદેવને કોઈ તમે વ્યવહાર નહીં આપો, તમે બહારના ડેરા ગમે તેવા લાવશો મિત્રો, ગમે તેવા પાવરફુલ છે, પણ કુળદેવને રજા નહીં હોય કોઈ દેવ કામ નહીં કરે તમારું. કોઈ બી કુળદેવ વગર કાંઈ નથી મિત્રો. કુળદેવ ઘરે એનું છે, ઘરને પૂછ્યા વગર કોઈ બી દેવ મિત્રો આગળ કોઈ કાર્ય કરી શકતો નથી. કુળદેવની રજા નહીં હોય કોઈ દેવ તમારું કામ નહીં કરે. હા મિત્રો, તમે સાધના કરશો, આ કરશો, 2 દિવસ 3 દિવસ તમને એવું લાગશે કે ના સારું છે, પણ મિત્રો કુળદેવની રજા નહીં હોય તો કોઈ બી દેવ તમારું ચાલશે નહીં મિત્રો. તો પેલી કુળદેવને મિત્રો રાજી રાખજો, કુળદેવને સમરજો, કુળદેવી સમરી પછી તમારે જે કરતા હોય કરજો મિત્રો. આપણો ઈષ્ટદેવ, આપણો જે ચડાવ ડેર છે, ચડાવ ડેરું માતાજી કોઈ બી હોય તમારે કંટિયા હોય તો લગભગ 99% તમે હશે જ, કોઈ ના હોય એવું નથી માનતા, બધાનો જ હોય છે મિત્રો. પણ ખ્યાલ ના હોય તો કુળદેવને જમાડશો એટલે કુળદેવ તમને જાતે જગાડી કે તમારે કયો દેવ છે. માતાજી ઓની ઓટી પડી જાય તો શું કરો? તો મિત્રો ઓટી પડી જાય કોઈ બી દેવની તમારે ઓટી પડી જતી હોય, ચામુંડા, મેલડી, સિકોતર કોઈ બી, તમને એના માટે એક તિથિ બાંધી લો મિત્રો. તિથિ અથવા તો અઠવાડિયામાં વાર બાંધી લો, ટકા મહિને એક તિથિ બાંધી લો, તિથિ બાંધી લો, માતાજીને જમાડવાનું કરો. 2 થી 3 મહિના તમે કરો, 100% તમે ગેરંટી સાથે કહો છો. 2 થી 3 મહિના તમે એને જમાડવાનું રાખો મિત્રો. તમે બીજું કાંઈ ના આવડે તો માતા સિકોતર હોય તો સવા શેર ચોખા સિકોતર મેળી જવું હોય તો, અને બીજું કોઈ ના એ શું સવા શેર ચોખા નકા સવા પાસેની સુખડી, તમને આ બેમાંથી કોઈ બી તમે કહી સિકોતર માતાની સુખડી થાય છે મિત્રો, ચોખાઈ થાય છે મિત્રો. કોઈ બી વસ્તુ તમે દર મિત્રો આ બે વસ્તુમાં તમે દર રવિવાર રાખો અથવા તો કોઈ તિથિ બાદ નાખો, આઠમ, ચૌદશ, પૂનમ રાખો, પાંચમ રાખો, બીજી રાખો, મહિનાની અંદર એક રાખો, પાંચમ દર અઠવાડિયે રાખો. તમે 2થી 3 મહિના, તમને ગેરંટી સાથે કહું છું, 2થી 3 મહિના તમે માતાજીને જમાડવાનું કરો અને જમાડ્યા પછી 100% તમને ગેરંટી સાથે કહું છું, માતાજી તમને જાતે જ સપને ઉતરશે. કોઈ બહાર દોડવાની જરૂર નથી. જાતે જ સપને ઉતરી તમારી જે આંટી છે, તમારી જે ભૂલ છે, એ માતાજી તમને જાતે રસ્તો વાવડશે. હું તમને ગેરંટી સાથે કહું છું મિત્રો. કેમ કે તમે એને જમાડશો, જમાડશો એટલે તમારા પર માતાજીનું દયા આવશે અને માતાજીનું એનું મન અનાતેલું એમ થાય છે કે ના, તો તમને માતાજી સપને ઉતરશે અને વાત કરશે 100%. સપનું તમને ન આવે, ખ્યાલ ના આવે તો કોઈને એવું તમારે જે જાણકાર હોય એને પૂછી લેજો અને તમે પણ મિત્રો મને કહેજો, હું તમને સલાહ સૂચન આપીશ. તમને સપનું આવે એનો અર્થ તમને કરી આપીશ મિત્રો. એ શું કહેવા માંગે છે, ચિત્તું જાતે સપનું નહીં આવે, તમને અર્થ આવા વાણીમાં આવશે મિત્રો, એનો અર્થ કરી નાખવાનો મિત્રો. અને ખ્યાલ ના પડે તો મિત્રો 100% તમે માતાને જમાડવાનું કરશો, 100% તમારા માતાજી સપને ઉતરશે મિત્રો. હું તમે 100% ગેરંટી સાથે કહું છું મિત્રો. તો મિત્રો, આ સલાહ સૂચનનો વિડીયો હતો અને કોઈ બી તમારે સલાહ સૂચન હોય તો કમેન્ટમાં લખજો, હું તમને 100% તમને એનો જવાબ આપીશ અને એના માટે હું વિડીયો બનાવીશ. અને હું મંત્રના વિડીયો પણ તમને આપવાનો છું. ચામુંડાનો મંત્ર, શિકોતરનો મંત્ર, મેલડી માતાનો મંત્ર, જહુ માતાનો મંત્ર, ગોગા બાપજીનો, આડકુઈ માતાનો, જોગણી માતાનો, વિહત માતાનો, તમામ મંત્રના વિડીયો મિત્રો હવે બનાવવાનો છું. ટૂંક સમયની અંદર સલાહ સૂચનના પણ વિડીયો બનાવવાનો છું મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલ sigotar Sadhana તમે મિત્રો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. જય માતાજી, જય ચામુંડમાં, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય.